આજ તો આઢું ઘરે જ આવું છે અને ચીનો શીરો ખાઈને આવવું છે. છોટો
શું કાખલા?
હું તાર મહાઈએ દૂર હું.
મારા મહા એ માહલો મરી જશો.
લે જે નહીં મર્યો, ખાલી એમને એમ દૂધ છું.
તો મારે આબુ છે.
તાર નહીં લઈ જાવ.
ના, મારે આબુ છે.
આબુ છે પણ હજી તું તૈયાર નહીં છો.
હા, લે આ તો ઠેલો પણ બૂટ ના ઝાડતા.
બૂટ નહીં ધરતા?
ના.
એટલે કે નહીં પડ્યા અંદર? હા, શું આ પડ્યા ને આટલે મેં જતા.
ના
લે આ
કાકા, તો કેવું ના પડે ઉપર છે.
લે, સોનું મોનું તૈયાર થઈ જાય ને નહીં લઈ દઉં પા. ઓય
તું તૈયાર થઈ જા પહેલા.
હું તૈયાર થઈ ગયો ને હતો ને કમળે થાપ એવું પડતું કરીશ, મોન આવીને બોલાવી નાખ.
હું ગોડો નહીં કોઈ. હા, હમ બોલવાનું.
એટલે તું ગોડું જ છે યાર.
હું ગોડો નહીં.
લે તું મને દે હે સોડવી હતી એટલે અસલથી લેવાનું, નક નહીં લઈ દઉં પાહો.
શેની ચાપ સીધી? શેનું ના લઈ આય? માં માહો થાય, માહલાનું ઘર થાય.
લ્યા તાર આબુ હોય ને તો અસલ રીતે આય.
તાય અસલ રીતે આમ લે તો ઠાપુ સારે છે.
હારું હારું બસ.
હેડ હવે માહલા.
હલો, બોલો વડીલ. અત્યાર ને અત્યાર? પણ શું કોમ છે? એટલે તમે કોમ તો કહો, શું કોમ છે? એટલે મારા ઘરે તમાકુ વઢાઈ છે અને ઘરે મારે રહેવું પડે એમ છે, એટલે ઇમરજન્સી કોમ છે. સારું, હડો આવું. એ સારું. હવે વડીલનો ફોન આવ્યો કે તમે તરત ને તરત ગામમાં આવો, ગામ પંચાયતમાં કોમ પડ્યું છે. હવે જવું પડશે. શું કોમ છે એ ના કીધું પાછું.
આઢુ
અલે આ તારી હાલો ક્યાંથી વગર વેરાનો ટપજો. આડું
હા આવો આવો.
હા ભણા.
હાડુ
અલે હું તાર આડું ના થાઉં, તાર માહો થાઉં.
તો આને કેમ કીધું હાડુ?
એ તો માર આડું થાય, તું માર ભણો થાય.
હું હાડુ થાવ તાર.
આડું ના થાય, ભણો થાય.
હા એટલે તું મહેમાન ગતિએ ગયા હોય એટલે એવું ના બોલાય.
હાડુ લા બોલા શાડુ.
એ એ સાયકલ ના
અલા અલા રાખો દે માલા.
નહીં બાજી
શાડુ ના રાખો દે મન હેડાલે ના લાગે.
પડન પડન તો પડન તો વાગે. મોટી થઈ ગઈ છે.
તમે મોટી હાચી કરે એમ.
અલે પણ એ હાવ શું થઈ ગયું શું લે?
છોટું અસલ રે એટલે મોસમ બૂટ પહેરી ના ઉઘાય.
ઊંઘે શાડુ.
હા હા, તને ખુદા છે, લઈ જ ના આવ્યું.
સારું. ના લઈ જાતો. આહા.
એટલે એ તાર કાકાને તો એવું ના બોલાય.
બોલાય. આહા.
પોણી પાવ, આમ આઈને ડાયરેક્ટ ના બેસી જવાય.
આ હાટું મને ખબર છે, હારું હારું ખાવા આયા છે. લો આ તમારે શેનું શાક ખાવું છે બોલો?
માર
હા,
લા તારી ઓ શાક શાક તો માર નહીં ખાવું, પણ શીરો ખાવા છે, પણ એ શીરો નહીં કે મને ખબર પડી ગઈ.
શા શાક ખાવું છે કમા? તાર હા તાર
શાક
અલા મહલા રપ્પન શું ભાઈબંધ કરીને બેઠું છે?
એટલે એ થોડું મોન આલ, તાર માહો સી
લે ચકરી.
કેમ એલા ચકલી કીધું?
એ એ તને નહીં કહેતો ભોણા.
કોને કેમ કીધું? હાડું કે
અલા પણ ભોણો છે તું, આટું નહીં.
છોટું આમ કોઈને ઘરે ગયા હોય તો જેવી જ બોલાય ઈ પેલા શીશ.
હા,
હું તો શીખું છું. શું એલા તું એ રપકર?
એટલે તાર કાકા ને એવું બોલે, હમણાં થાપ ભેગું પડતું કરી.
અલા ના રેવા દે, છોડશો નહીં, ભોણા છોડશો નહીં.
એલા તું એલા થોડુંક બે દે.
અલ્યા તને વળી બચાવ તો વળી. બોલો, તમારે શું શાક ખાવું છે? તમારે ફેવરેટ સેવ ટમાટર? અ સેવ ટમાટરનું ખાવું છે ને?
ના ઈ તો નહીં,
માં તો બટાકાનું ખાવું.
મને ખબર પડી ગઈ ઓને શાક કે શીરો ખવડાવવાનો છે વિચાર, પણ હવે આ ફેરે મોઘી શાકભાજી ચી છે. ઓવે સોળા ફળી મોઘી છે એટલે સો રૂપિયાની કિલો છે, એટલે ઈ જ કેવું અમારે તો સોળા ફળી ખાવી.
સોળા ફળી. એટલે આ તારી વાની તો લાવી સોળા ફળી પાસે સો રૂપિયા કિલો થી. હવે તો કાઠું કર્યું છે. સોળા ફળી,
ઓવે
સોળા ફળી તો ખવડાઈ ગયું ને ચે ના છે.
હારું,
હારું હેડો તા.
અલા તું પૈસા લાવજે પેલા પાંચસો રૂપિયા.
એટલે છોટું એવી રીત ના બોલાય.
ના તું એ લાવજે, તું લાવજે હજાર રૂપિયા.
અલ્યા નથી.
કેટલા હોય?
એટલે તાર કાકો થી.
હજાર હજાર
હા હજાર હાલો.
રાશાનું થાપ પાડે તું.
એટલે અસલ બેસી રે નહોતો.
અલ્યા મગજ નહીં જે જો જો નહીં.
કેમ કીધું લે? કેમ કીધું ચકરી?
અલ્યા તન તન નહીં કહેતો ભણા દઈ રે. હું ફળીઓ લઈને આવરો.
હા
માં માં હાસુ બટાકાનું લાવ્યું.
અલ્યા પણ આ કે તમે કો ફળિયું ના કે બટાકો.
યાર લાવ કરું.
હલવા હે
હો ઢુલાજી, ઢુલાજી,
કઈ કિશન મને બોલાયો?
ઓવે ચમ ભારમાં પડ્યા બોલતાય નહીં?
પાનમાં તો કોઈ નહીં પડ્યો, ખાલી વિચાર કરતો હતો.
શેનો વિચાર?
તમને વાતની કોઈ ખબર જ નહીં?
શેની વાત વળી?
આ પેલા ગટર જમીન અડાની પડી હતી ખબર છે?
હા,
એ છૂટી કરાવવાનું કોઈક વાત કરતા હતા.
એટલે ઈરા એને જમીન અડણી હતી એ છૂટી કરાવે છે, એમાં તમે કેમ આમ આટલા બધા પેલા થઈ ગયા છો?
તો પણ મારે એક જમીન નહીં અડાની પડી.
એટલે કોકનું સારું હશે ને એટલે તમારું સારું જ થાય, સમજ્યા?
મારે છૂટી
તમે બીજાનું સારું નહીં હોય તો તમારું ક્યાંથી સારું થાય?
મારે જમીન છૂટી કરાવી છે,
એટલે તો તમે મહેનત કરો કરાવો પડે તમે.
પણ મારા ભાઈ જમીન છૂટી કરાવવાના પૈસા નહીં.
એટલે ગટુ કેટલી મહેનત કરે છે ખબર છે? રાત દાડો મહેનત કરે ને તારી એની જમીન છૂટી કરાય છે, પણ એની મને આ વાતની જોન નહીં કરી હજી.
ન કરે તમે જોન.
ના સારું હડો, તો હું અત્યારે તો ગમો જાઉં, મારે મોડું થાય છે, પછી હું તમને મોડા ફોન કરીશ.
એટલે આ તારી આઠવે ફળિયું લેવા જ મેલો છે, પણ હમણાં ફળિયું અહીંયા ના ખવડાવ તો હીરાની છે બાળી. અને ભાઈ હવે હું ચોરી કરવા આવ્યો છું અને પકડાઈ જઈશ તો એ કાઠું છે, બૈડા તૂટી જાય.
ઓ આ ગટુજી, આમ નાની મોટી વાત હોય ને એટલે તરત તમારા પાસે ઉડી ઉડીને હતા, અને અત્યારે જમીન છોડાવવાની વાત આવી ને એટલે અમને ધોણે ના ખરી. જો તમે અમને દવાણ કરી હોત ને તો અમે કોઈ તમારો એક વીઘો ના લઈ લો તો.
પણ કિશનજી, હજી જમીન છોડાઈ નહીં, આ તો જમીન છોડાવવાની વાત જ છે. હજી તો આપણે બજાર જઈને કાગળિયા કરાવવાના છે.
એટલે અત્યારે તો હું નહીં આવું, હું ગામમાં જાઉં રહ્યો છું.
ચમ? ગામમાંથી આવીને પછી રાહ.
સારું.
સારું.
લાય આટલે કરી. એટલે આ તારી કોક આવતું એવું લાગે છે.
આ મારો બનાસકોઠો આ.